સ્વસ્તિસ્તયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વાંચ સ્વસ્તિમ બ્રવંતુ નઃ. યદા સૌભાગ્યવતી નિશાની છે લક્ષ્મી, ગ્રહલક્ષ્મી. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુ તે. શાંતિ સુશાંતિર્ભવતુ, સર્વા અરિષ્ટ શાંતિર્ભવતુ. હવે નિખિલભાઈ, તમને અહીંયા ભૂમિ પર ખૂબ શાંતિ થાય એટલા માટે ભગવાનને પ્રાર્થના કરી. શ્રી ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. શ્રી શશી પુરંદરાભ્યામ. પાણીની ચમચી બને જણા ભરી રાખો, એમાં એક તુલસીનું પાન મૂકી દેજો. નીચે પડ્યા તુલસી. ત્રણ વખત વિષ્ણવે નમો વિષ્ણવ બંને જણા બોલી જાઓ. બરાબર છે? હવે આપણે સંકલ્પ કરી રહ્યા છીએ, બરોબર? આપણે આજનો સંકલ્પ છે. ખંડે જંબુદીપે નૈમિષારણ્ય અંતર્ગત સૌરાષ્ટ્ર દેશે મોરબી પ્રાંતમ વાંકાનેર નગર સમીપે રાતી રાતી દેવરી ગામ સિંહ મધ્યે વિક્રમ સંવત બે હજાર એક્યાસી નામા સોત્તમે માસે પુણ્ય પવિત્ર કાર્ય આશ્વિન માસે શુભે શુક્લ પક્ષે નવમ્યાયામ તિથૌ સૌમ્ય બુધવા મમ આત્મનમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત આગમોક્ત પુણ્ય ફલ પ્રાપ્ત્યર્થમ આધિદૈવિક આધિભૌતિક તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિમ કરી સદા આયાતુ દેવ પૂજાર્થમ દુરિતક્ષય કારકા ગંગેશ યમુનેશૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ બ્રહ્માંડોદર તીર્થાની કરે પુષ્ટાની આચાર્યામી. આમ અને વમ પ્રાણાયામ આઠ વખત. જેમ પૂજા દ્રવ્યાણી સંપ્રોક્ષમ સ્વાત્માનામ સંપ્રોક્ષમ. તમે ફૂલ લઈને બધી છંટકાવ કરી દો જરાક બધા યજમાન. યસ્મરી પુંડરીકાક્ષો સભાયામ ભ્યંતર સુચિત્રણ આચમન કરાવી જાઓ પછી ત્રણેયનું. ચાલો, આ સ્વાકો એટલે પી જવાનું છે ભાઈ નિખિલભાઈ, સ્વાકો એટલે પી જવાનું, આચમન કરવાનું છે. આમાં જો આપણે બધા સાત સમુદ્ર તીર્થના જળોના આહવાન. જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાતે પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત મૂસક કી સવારી, મસ્તક સિંદૂર સોહે મૂસક કી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવ. દેશ કોઢિન કો કાયા, વાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. ગણેશ દેવા, માતા જાકે પાર્વતી પિતા મહાદેવા. પાન ચઢે ફૂલ જેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય મહાદેવા. કર્પૂરહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મા નારાયણી નમોસ્તુતે, મા નારાયણી નમોસ્તુતે. નીચે રાખી જાઓ, ત્યાં ફરતી પાનની પ્રદક્ષિણા કરી જાઓ, બેસી જાઓ. બેસી દીવા પર ચોરી ગણપતિ હોય ને લોટામાં પધરાવો, એટલે થોડુંક ત્યાં એક ગણપતિ પાસે, એક લોટામાં. બીજું આ રીતે પેલા ભગવાનને આપી દો. આ સોરી, ભગવાનના હાથે ત્યાંથી આપો, પછી તમારે બે હાથે લેવાની. બરાબર? આ રીતે દેવું એક હાથે, લેવું બે હાથે. ભગવાન લેજો. ચાલો, કઈ વાંધો નહીં, ચલો બીજી થાળી દઈ દો. ચાલો, બધાને આપજો, બધાને આરતી આપજો. આ બેનને આપી દીધી આરતી. બરાબર? ઓલું શ્રીફળ એક આપજો એમને. નહીં, સોરી, મંત્ર પુષ્પાંજલિ, પછી વિશેષ આરતી.
પુષ્પ બે આપજો થોડા. અગરબત્તી બાપ બધા છે, બાપ ચાર રાખજો, આગળ પવન વધારે છે. ચાલો, મનમાં શ્રી ગણેશાય નમો. ઓલું પંચરત્ન ભાઈ ઓલી પધરાવી દીધી અંદર કળશમાં, તે પધરાવી દીધી. કનકમ કુલિશમ નીલમ પદ્મરાગમ ચ મૌક્તિકમ એતાની પંચરત્નાની કળશે પ્રક્ષેપામ્ય. તમે પધરાવી. બસ, ચાલો. હવે તમારે ત્યાં કળશમાં તમારે એમાં ગણપતિ આગળ મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરો. દેવાસ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ તેહનાકમ મહિમાન સચંતે પુરુષાદ્યાઃ સંતિ દેવાઃ. ચરણકમલયુગ્મં પંકજે પૂજયિત્વા કનકકમલમાલા કંઠદેશે પરિત્વા શિરસિ નિતોયં મંત્રપુષ્પાંજલિસ્તે હૃદય કમલ મધ્યે. ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિ સંપદ. ગંધાક્ષત પુષ્પાણીમ સમર્પયામી. ચોખા અને ફૂલ ઉપર એક મુકાવી દો બેનના હાથે. આ કા હા, એક ફૂલ મુકાવી દો એમના હાથે. એવું છે, બરાબર. ફોરેન છે, સરસ. તમે તો રાજકોટ જ છો. હાથમાં રાખો તમે, તમને એમને ફોટો આશીર્વાદ આપી દો તમને. અમારે પૂજા કરાવી એના આશીર્વાદ, બરાબર. બાપુને પણ ના, પેલા તમે આજે મીઠા બોલો, પછી તમારે જેને કરાવો છું, પણ પેલા તમે બે આમ આમાં મીઠા મોટા કરો. આ ખોટું આમ ખ્યાલ છે તમારે? હું મારો ભાઈ મહેશ મહેશ હું તો જાણું ને, મારો નાનો ભાઈ. હું
અને મહેતા ફેમિલીના કનેક્શનથી આજે આપણે અહીંયા ભેગા થઈને એક સારું કામની શરૂઆત કરી રહ્યા છીએ.
માનનીય મહાનુભાવો, આદરણીય મહેમાનો, ડૉક્ટર્સ, કર્મચારી મિત્રો અને બધા જ વેલ વિશર્સ, આજે આ દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટના નવા સોપાનના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌની વચ્ચે હાજર રહેતા ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. વાંકાનેરના વતની ડૉક્ટર રમણીકભાઈ મહેતાએ પચીસ વર્ષ પહેલાં આ ટ્રસ્ટ શરૂ કરેલ અને દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ તેની શરૂઆતથી જ કરુણા અને સશક્તિકરણના માર્ગ ઉપર આગળ વધી રહ્યું છે. ખાસ કરીને બાળકો માટેની એવોઇડેબલ બ્લાઇન્ડનેસમાં ખૂબ જ સારું કામ કરી અને આખા ભારતમાં અગ્રેસર થઈ રહ્યું છે. તેમજ હવે તેની સાથે એડલ્ટ માટે પણ કેટરેક્ટ સર્જરી અને બીજી બધી જ સર્જરીની વ્યવસ્થા કરી અને તેની પણ લાભ આજુબાજુના સર્વે ગામવાસીઓને આપી રહ્યા છે.
હવે જે આપણું ડાયગ્નોસ્ટિક સેન્ટર ચાલે છે એની ઉપર એની અંદર પણ ઘણી બધી વધારાની પ્રવૃત્તિઓ અને નવા નવા ડાયગ્નોસિસ માટેના સાધનો ઉમેરાતા જાય છે. પણ અમારી યાત્રા અહીં પૂરી થતી નથી. અત્યારે આ નવા હોસ્પિટલના નિર્માણમાં આંખની સારવારથી આગળ વધી અને હવે એક ફૂલ ફ્લેજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરવાની અમારું સ્વપ્ન છે અને અહીં મેડિકલ ટેકનોલોજી સાથે કરુણાપૂર્વક સારવાર થાય તેવી અમારી નેમ છે. આરોગ્યની સાથે સાથે દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વોકેશનલ ટ્રેનિંગ માટે પણ પ્રતિબદ્ધ છે. અમારા આવનારા ટેકનોલોજી સેન્ટર દ્વારા વિદ્યાર્થીઓને અને યુવાનોને ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવશે. અહીં three D printing, computer software અને હાર્ડવેર, કોમ્પ્યુટર નેટવર્કિંગ જેવા તમામ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત અત્યારની નીડ ઓફ the અવર પ્રમાણે artificial intelligence and machine learning, robotics and automation, digital marketing and e commerce, electric vehicle maintenance and technology, renewable energy જેવી કે solar and wind technology, medical equipment technician training અને appren apprenticeship and startup incubation program જેવા પ્રોગ્રામોથી યુવાનોને માત્ર નોકરી જ નહીં પણ પોતાની મેતે ધંધા રોજગાર ચાલુ કરવાની પણ તાલીમ મળી રહેશે. આજે આ ખાતમુહૂર્ત પ્રસંગે એક ઇમારત નહીં પણ સ્વસ્થ જીવન પ્રસર પ્રસરાવતા યુવાનો અને સમૃદ્ધ સમાજનું સ્વપ્નનું એક નિર્માણ કરવા જઈ રહ્યા છે. Health is foundation of happiness and knowledge is path of empowerment. Together let us build the both. આ પ્રસંગે તમામ ટ્રસ્ટીઓ, અહીંના પરદેશ ઇંગ્લેન્ડથી પધારેલા દાતાઓ, ડોક્ટરો, સ્ટાફ અને સ્વયંસેવકો તેમજ વેલવિશર્સનો આભાર માનું છું. આપ સૌના યોગદાનથી જ અમે આગળ વધી રહ્યા છે અને ભવિષ્યમાં પણ તમારી આવી જ આવું જ યોગદાન મળતું રહેશે. ડૉક્ટર રમણીકભાઈ અને રોટરી ક્લબ ઓફ રાજકોટનો નાતો આ ટ્રસ્ટની સ્થાપના અગાઉથી થયેલો છે. પહેલો પ્રોજેક્ટ અમે ભાટિયા સોસાયટીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં કરેલો હતો અને આજે આ પ્રસંગે પણ રોટરી ક્લબ શરૂઆત કરવા જઈ રહી છે. તેમનો સાથ આપવાનો અમારા પ્રમુખ પિયુષભાઈ પંચાસરા હાજર છે. તું એમ હું એમને વિનંતી કરીશ કે શરૂઆતના એક પહેલા અનુદાન પેટે રૂપિયા પાંચ લાખનો એક ચેક રોટરી ક્લબ રાજકોટ તરફથી ભાનુબેનને અર્પણ કરે.
We thank you, Rotary Club, for your generous. Thank you. हमारे सपोर्ट में रहे हैं, उनके पास से हमें काफ़ी सारी सुविधाएं मिली है। सो रोटरी क्लब और लायंस क्लब का हम खूब खूब धन्यवाद करते हैं। Thank you so much. और अ, हमने एक बार रोटरी क्लब और लायंस क्लब के लिए हम अब ताली बजा के उनका शुक्रिया करेंगे। Thank you. सही वहाँ पे सामने, मेरे सामने वहाँ पे तो आ, कुछ ऐसे गेस्ट हमारे यहाँ पे इंक्वायरी कर रहे थे कि भाई डोनेशन काउंटर कहाँ है, वो पूछ रहे थे, इसलिए मैं इंफॉर्मेशन दे रहा हूँ कि डोनेशन काउंटर।
હું નિલેશભાઈ પટેલ, હું બરોડાથી આવું છું. ભાનુબેન મારા મોટા બેન થાય છે અને વર્ષોથી આ એક્ટિવિટીમાં, એટલે જ્યારે મને વર્ષો પહેલાં ખબર પડી કે દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ prevention of childhood blindness, એ કામ દેશમાં પહેલીવાર કદાચ આ આ ટ્રસ્ટે કર્યું છે અને બધી ઘણી બધી એક્ટિવિટી વાંકાનેરમાં એમના હાથે નિર્માણ કરવામાં આવી છે. આજે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માટે જે બી ડૉક્ટર સાહેબનું સપનું હતું એવું જ ભાનુબેન સાકાર કરવાના છે અને અમે બધા એમની સાથે છે. તનથી, મનથી અને ધનથી અમે એમની સાથે છે.
I am from uh, London. I have been very, very fortunate in being associated with uh, Ramnikbhai and uh, Bhanuben since nineteen eighty-eight. And they've adopted me as one of their family members. Bhanuben now is my elder sister. And I have been very fortunate to be associated with the charitable work that they both do. I have known them since nineteen eighty-eight and all the charities that they have done after that, including the eye hospitals, the uh, centers that they have opened for children, schools, and uh, the for pharmacy, physiotherapy, and uh, the normal general practice services that they have en- enabled. And also Bhanuben comes every year and does a lot of uh, dental work. So I've been extremely fortunate to be associated with them for such a long, long time. And I'm equally proud now that we've gone into a very new venture, which is a multi-speciality hospital that will have all the specialities, mostly all the specialities, including obviously uh, eyes, children, And orthopedics. There's going to be a eye um, ophthalmology center dedicated, the Weymouth Center. There's going to be a technical institute as well, which is going to help a lot of future generations, not only for their studies, but to give them a start in life as well. So I've been extremely, extremely uh, glad to be here as well. And please, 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 please open up your heart and make some very, very generous do- donations to a very worthwhile cause, which is going to enable a lot of people in Wankaner into future heights. Thank you very much.
મારું નામ ડૉક્ટર ભાનુ રમણીક મહેતા છે. મારા હસબન્ડ ડૉક્ટર રમણીક મહેતા અને અમે બહુ વર્ષો પહેલાં દેવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સ્ટાર્ટ કર્યું હતું ટુ થાઉઝન્ડ અને ફોરમાં. પણ હવે અત્યારે અમે એક મલ્ટી સ્પેશિયાલિટી મેડિકલ સેન્ટર બનાવીએ છીએ, બાળકોને એજ્યુકેશનને આગળ લઈ જવા માટે ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનાવીએ છીએ અને આઈ હોસ્પિટલ એકદમ અત્યારે તો છે જ આપણી સરસ, પણ અહીંયાથી પણ top of the top ઇક્વિપમેન્ટવાળી આપણે બનાવીએ છીએ અને માણસોને, આજુબાજુના ગામડાના બધા માણસોને મદદ થઈ શકે. મલ્ટી સ્પેશિયાલિટીમાં આપણે હોપફુલી બધા M R I scan machine, C T scan machine, પછી બધા સ્પેશિયાલિસ્ટને મૂકશું અને પ્લસ આપણે બે થિયેટર રાખશું કે જેમાં સર્જન્સ આવી અને એને જનરલ સર્જરી, ઓર્થોપેડિક સર્જરી કે જે કાંઈ જરૂર હોય એ બધું કરી શકે. પ્લસ અમારો ડેન્ટલ ડિપાર્ટમેન્ટ પણ ત્યાં મૂવ થશે અને બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલી રાખશે. આપણી પાસે ફિઝિયોથેરાપીનું ડિપાર્ટમેન્ટ છે, એક્સરે ડિપાર્ટમેન્ટ છે અને આપણી પાસે પેથોલોજી પણ પણ છે. તો એ બધું જ આપણે સરસ રીતે વધારે અત્યારે જે અપ ટુ ડેટ હોય ઇક્વિપમેન્ટ એનું એવી રીતે આપણે કરશું અને માણસોને મદદ થાય તો જ્યાં મારા હસબન્ડ હશે સ્વર્ગમાં, એ આપણને બધાને યાદ કરશે કે એની બહુ જ ઈચ્છા હતી. અને મારા નસીબે અમારો દીકરો દેવેશ મહેતા બહુ સારો છે કે જે ફૂલ સપોર્ટ કરે છે આ બધી વસ્તુમાં, ઘણી મહેનત કરે છે બધા અને એના કોન્ટેક્ટ્સ પણ બહુ સારા છે, એટલે ફંડ રેઝ કરવામાં પણ આપણને મદદ થાય છે.